તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વનરક્ષકના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે? જે પણ મિત્રો વનરક્ષક વનરક્ષકની એક્ઝામ આપવાના છે તેમના મિત્રોના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે તેના વિશે એક મહત્ત્વની અપડેટ હું તમને આપી દઉં, તો બને રહેજો વિડીયોના અંત સુધી. મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ તો વનરક્ષકના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે? તો મિત્રો, વનરક્ષક છે તેની એક્ઝામ ક્યારે યોજાવાની છે? તો મિત્રો, વનરક્ષક વનરક્ષકની જે એક્ઝામ યોજાવાની છે તે આઠ ફેબ્રુઆરીના દિવસે યોજાવાની છે. તો મિત્રો, આઠ ફેબ્રુઆરીના દિવસે જે એક્ઝામ યોજાવાની છે તેની અંદર ચાર લાખ ને અઢાર હજાર ઉમેદવારો પરીક્ષા આપવાના છે. મિત્રો, ઘણી મોટી સંખ્યા છે મિત્રો. તો સાત દિવસ પરીક્ષા ચાલશે અને મિત્રો અઢાર જિલ્લા અઢાર જિલ્લાની અંદર સેન્ટર આવેલા છે. તો મિત્રો, એની અંદર દરરોજ પચાસ હજાર ઉમેદવારો એક્ઝામ આપશે. તો મિત્રો, આના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે? તો મિત્રો, કોઈ બી એક્ઝામ યોજાય છે ગુજરાતની અંદર તો એના કોલ લેટર ડાઉનલોડ થવાનો નવથી દસ દિવસ અગાઉ ચાલુ થાય છે. એટલે આના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે તમે અંદાજો લગાડી શકો છો. એકત્રીસ જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરીથી લઈને પાંચ ફેબ્રુઆરી સુધીમાં કોલ લેટર આવી જ જશે. તો મિત્રો, આ નવી પેટર્ન છે એટલે કઈ રીતના કોલ લેટર ડાઉનલોડ થાય તેના વિશે આપણે માહિતી તો ન આપી શકીએ, પણ કહી શકીએ કે આના કોલ લેટર છે તે આઠથી નવ દિવસ અગાઉ આવી જાય છે. મિત્રો, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે એટલે આપણે ફૂલ સચોટ તો ન કહી શકીએ કે આના કોલ લેટર આવી જાય. મિત્રો, એસએસસી જીડીની એક્ઝામ યોજાય તે રીતે એક્ઝામ યોજાય તો મિત્રો આના કોલ લેટર ડાઉનલોડ થવાનો વાર પણ લાગી શકે છે. તો મિત્રો, એકત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધી ફાઇનલ આવી જાય છે કોલ લેટર. મિત્રો, ટેન્શન ના લો. અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરતા જજો. તો મળીએ આગળના વિડીયોમાં એવી જ માહિતી સાથે. તો જય હિન્દ, જય ભારત.